આપણે યુ પાઇપનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું અને જે પ્રોબ્લેમ હતી તે પ્રોબ્લેમ પણ આપણે સોલ્વ કરી વાળી છે મિત્રો. હર હર મહાદેવ બધા મિત્રોને. મિત્રો, આપણે ટ્રેક્ટરમાં you પાઈપ તો લગાડી દીધો છે. હવે you પાઈપ લાગ્યા પછીના પ્રોબ્લેમ શું થાય ને તે તમને દેખાડું મિત્રો. જો મિત્રો, આપણે આ you પાઈપ લાગી ગયો છે કમ્પ્લીટ અને you પાઈપ લગાડ્યા પછી જે આપણે પાછળ જે પેટી હતી ને, જે પાના, પકડ, ડિસમિસ એવું બધું ભરવા માટે, એમાં આપણે ટ્રેક્ટરની આપણે પાટો પણ ઘણા કે અને અમારે અહીંયા ધોયરી કહે છે, તો એ બધી મૂકવાની આપણે જગ્યાએ ક્યાંય રહેતી નથી, કારણ કે આપણે પેટી કાઢી નાખીને મિત્રો, એટલા માટે. હવે આપણે એ ધોરી મૂકવા માટેનું આપણે સ્ટેન્ડ બનાવી નાખ્યું છે. એ સ્ટેન્ડમાં આપણે ફિટ કરી દેવી ને ધોરી, એટલે કોઈ દિવસ નીકળે નહીં એથી મિત્રો. આપણે કાઢવીને તો જ નીકળે. જો હું તમને દેખાડું મિત્રો, જો આપણે કંઈક આવું સ્ટેન્ડ બનાવ્યું છે. આમાં આપણે પિન ફિટ કરવી. જો આવી કોટરા પિન ફિટ કરી દેવાની આ બાજુ, અને જ્યારે કાઢવી હોય ત્યારે અહીંયાથી કાઢી આ પિનને કાઢી લેવાની અહીંથી, એટલે આ ધોરી રહીને એ આખી આખી અહીંથી આમ નીકળી જાય બહાર. અને જ્યારે આપણે આ ધોરી ન કાઢવી હોય ત્યારે જો અહીંયા આપણે એના માપનો આપણે હોલ કર્યો છે, એના માપની આપણે આ પિન અને આ કોટરા પિન લાવ્યા છીએ, જે આ અહીંયા આમ ફિટ કરી દેવાની. જો આ રીતે આપણે પાછી ફિટ કરી દેવાની અને કોટરા પિન આ લગાડી દેવાની, એટલે આ પિન પણ ન નીકળે અને આ ધોરી આમ ઊંચી પણ ન થાય. અને બધાને એવું થાય કે જો અહીંયા લગાડી છે તો અહીંયા કાંઈ સપોર્ટ નથી મૂક્યો, તો અહીંયાથી ક્યારેય ધોરી આમ નીકળશે નહીં. જો તમને દેખાડું, આટલી કદ તે આગી થાય છે. જો મિત્રો, અહીંયા પૂરી એક આંગળી પાછળ નથી જતી, એટલી જગ્યા નથી રહેતી અંદર, એટલે સેફટી પૂરેપૂરી છે. અને આપણે આ ધોરી રહીને એ કઈ રીતે ફિટ કરી છે ને, જો હું ઉપર ચડીને દેખાડું. જો આપણે જે યુ પાઇપનો જે અહીંયા જે આપણે આ જે સપોર્ટ મારેલો છે ને આ પટ્ટીનો, એ પટ્ટી સાથે ને સાથે આપણે આ you પાઇપ જે કટિંગ કર્યો હતો ને, એ you પાઇપ સાથે જ આપણે અહીંયા આવીને હોલ પાડી અને આમાં ચડાવી દીધો છે. અને રહી વાત આપણે પાનાની, પાના માટે પણ આપણે જે અહીંયા જે ઉપર બીજી જે નાની પેટી હતી ને જે ટેપની, એ આપણે અહીં નીચે લગાડી દીધી છે અને આમાં આપણે બધા પાના મૂકી દીધા છે મિત્રો. જો આ રીતના આપણે બધું એડજસ્ટ કર્યું છે, એટલે નાના પાના આમાં રહે. જો કે આપણે બીજા મોટા પાના મૂકવા માટે આપણે અહીંયા બીજી પેટી બનાવી નાખશું, જે મોટા પાના રહી જાય, જે આપણે ગમે ત્યારે આપણે ટાયર ખોલવાના થાય તો ઉપાધિ નહીં મિત્રો. You પાઇપ લાગ્યા પછી આવી એવી પ્રોબ્લેમ થાય, કારણ કે અહીંથી આપણે પેટી કાઢી લેવી ને એટલે બધું મૂકવાની તકલીફ પડે, પણ આપણે એ તકલીફ નહીં રહેવા દેવી. બધું એડજસ્ટ કરી વાળ્યું છે. એક પેટી અહીં બનાવી નાખશું, લઈને થઈ જશે. અને જો આપણે સીટનું કવર પણ ચડાવી દીધું છે, જે પંજાબી ટાઈપનું આવે ને એ સીટ કવર ચડાવી દીધું છે.
અને આપણું you પાઈપ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ટૂંક જ સમયમાં આપણે મ્યુઝિક સિસ્ટમ અને ઉપર વુડ, જે ફાઇબર વુડ લગાડવાનું છે, આપણે પંજાબી છત્રી કહેવાય, તે આવી જાય છે બધું મિત્રો. અને આપણે સેફ્ટી માટે જ્યારે આપણે પંખા ઉપર જ્યારે અહીં બેઠા હોય ત્યારે નીચે પડી જવાની બીક રહે, એટલે આપણે બંને બાજુ આવી મેસીની જે સ્પેશિયલ કંપનીની જે એંગલો આવે ને તે એંગલો જ આપણે ફિટ કરી દીધી છે મિત્રો. અને જો આપણું ટ્રેક્ટરનો કંઈક લુક આવું આવે છે. અને આપણે જ્યારે you પાઈપ લાગી ગયો છે અને હવે આમાં આપણે છત્રી અને આપણું મ્યુઝિક સિસ્ટમ ફિટ કરશું મિત્રો. પછી આપણે એક એનો નવો એક વ્લોગ બનાવી નાખશું મિત્રો. અને હા મિત્રો, આપણે જો આપણા જે બમ્ફર રહ્યું તે બમ્ફરને આપણે જો કલર બ્લેક કરી નાખ્યો છે મિત્રો. જે થોડોક કલર ડાઉન થઈ ગયો હતો, પણ આપણે આપણા ટ્રેક્ટરને આગલા બમ્ફરે જે સ્પેશિયલ જે ફુવારાનો કલર આવે બ્લેક, એ આપણે ઘસી અને કરી વાળ્યો છે મિત્રો. તો મિત્રો, બમ્પરનો કલર કેવો લાગ્યો અને આપણા ટ્રેક્ટરનો લુક આખે આખો કેવો લાગે છે મિત્રો, કોમેન્ટ જરૂરથી કરજો. અને આપણે બાકી હતું તો આપણે જે સાયલેન્સર રહ્યું ને એને ને એને આપણે આગળના મોઢે લઈ લીધું છે, એટલે ટ્રેક્ટરનું કંઈક લુક બહુ મસ્ત લાગે છે મિત્રો. અને મિત્રો, આપણે જે આ સ્ટેરિંગ રહ્યું ને, આ સ્ટેરિંગ આપણે જે કંપનીનું જે સાથે આવેલું છે ને એનું આ સ્ટેરિંગ છે. તો આપણે આ સ્ટેરિંગમાં પણ આપણે મોડિફાઈ કરી નાખશું. આ સ્ટેરિંગ કાઢી અને જે અત્યારે જે કંપનીનું સારું એવું લોગાવાળું સ્ટેરિંગ આવે છે તે આપણે સ્ટેરિંગ આમાં લગાડી દઈશું મિત્રો. એટલે છે ને ટ્રેક્ટરનો લુક બહુ મસ્ત આવશે મિત્રો. અને આપણે જો આના માથે પણ આપણે પેન્ટ કરી વાળ્યું છે, કલર કરી વાળ્યો છે. એની સાથે પણ અહીંયા બધી આપણે કલર કરી નાખ્યો છે. જોકે આને ક્યાંય કલર ઉડ્યો નથી, એટલે આપણે એને ક્યાંય કલર કર્યો નથી. જોવો મિત્રો, આપણે સ્ટેરિંગ હવે શું શું રહ્યું નાખવાનું, એક ફાઈબર વુડ છત્રી, મ્યુઝિક સિસ્ટમ અને સ્ટેરિંગ. અને પછી આપણે સમય આવશે તે આપણે ઘણું આપણો ટ્રેક્ટરમાં જે મોડિફાઈ કરવાનું બાકી છે મિત્રો. જો તમારે બધાનો મિત્રો આવો ને આવો સપોર્ટ રહ્યો તો આપણે આપણા ટ્રેક્ટરને બહુ મસ્ત લુક આપી દઈશું મિત્રો. અને મિત્રો, આ એક ખાસ આપણે એક વાત જણાવવાની છે કે મિત્રો, આપણા યુટ્યુબ ફેમિલી 2000 પૂરી થાય એટલે આપણે આપણું ટ્રેક્ટર લઈ અને દ્વારકા જઈશું મિત્રો. સ્પેશિયલ આપણે 2000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય આપણી યુટ્યુબ ચેનલમાં, એટલે આપણે દ્વારકા આપણું ટ્રેક્ટર લઈ અને અવશ્ય એકવાર જઈશું. દ્વારકા આપણું ટ્રેક્ટર પૂગશે. Paliyad Nu Rajwadu અવશ્ય દ્વારકા જશે મિત્રો. 2000 સબસ્ક્રાઈબ પૂરા થાય પછી આપણે દ્વારકા એકવાર જઈશું અને પછીની ટ્રીપો બધી જે લેવાની છે તે મિત્રો પછી હું કહીશ, પણ પહેલાં આપણે 2000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય અને સારી એવી આપણી યુટ્યુબ ફેમિલી તૈયાર થઈ જાય એટલે આપણે દ્વારકા જવાનું છે મિત્રો. તો સારું મિત્રો, આપણે યુ પાઇપનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું અને જે પ્રોબ્લેમ હતી તે પ્રોબ્લેમ પણ આપણે સોલ્વ કરી વાળી છે મિત્રો. તો મિત્રો, આપણા આવા રોજબરોજના વિડીયો જે આપણે ટ્રેક્ટરના આવશે, જે આપણા ટ્રેક્ટરમાં શું મોડિફાઈ કરશું અને ક્યારે આપણે ટોચન કરશું તે અનેક વિડીયો આવા આપણા જોતા રહીજો મિત્રો. તો મિત્રો સારું, આપણા આવા રોજબરોજના વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જય જવાન, જય કિસાન.